નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આપણી ચેનલ પર સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં ધોરણ એકથી બારમાં કોઈપણ પરીક્ષા વગર, એટલે કે માત્ર ઓપન ઇન્ટરવ્યૂ પર કાયમી ધોરણે તમામ વિષયો માટે શિક્ષકોની ભરતી જાહેર કરેલી છે, તેની આ વિડીયોમાં માહિતી મેળવીશું. અને આ ભરતી માટે કોઈપણ ટેટ ટાટ પાસ હોવું ફરજિયાત નથી, તે પણ અહીં જણાવેલું છે. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલા આપણે એક જે ખાસ શિક્ષકની ભરતી આવેલી છે તેની વાત કરી લઈએ. તો અર્બુદા કેળવણી સંચાલિત શ્રીમતી નાથીબેન પંચાણભાઈ કન્યા કેળવણી સંકુલમાં નીચે મુજબની જગ્યાઓ માટે સ્ટાફની નિમણૂક કરવાની છે, જેની વિગત અહીં આપેલી છે. અને તેનો પગાર ધોરણ ત્રીસ હજાર કે તેથી વધુ છે. જેની કેટલા પોસ્ટ માટે ભરતી આવેલી છે તેની માહિતી પણ અહીં આપવામાં આવેલી છે. તે ઉપરાંત તારીખ એકત્રીસ બારના રવિવારે સવારે અગિયાર કલાકે અહીં તમારે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર હાજર રહેવાનું રહેશે. મિત્રો, અહીં જોઈએ તો ધોરણ એકથી બારમાં અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમ માટે નીચે મુજબના શિક્ષકો તથા સ્ટાફની ભરતી આવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. એટલે કે આચાર્ય માટે અંગ્રેજી માધ્યમમાં બે અને ગુજરાતી માધ્યમમાં બે, એમ કુલ ચાર આચાર્યની ભરતી આવેલી છે, જેના માટે તમે post graduate plus B Ed હોવું જરૂરી છે. ઉપરાંત પ્રાથમિક વિભાગ માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા એમ કુલ સોળ શિક્ષકોની ભરતી આવેલી છે, જેની લાયકાત છે બીએસસી, બીએડ અને પીટીસી, ઉપરાંત બીએ, બીએડ અને પીટીસી. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવહાર, નામાના મૂળ તત્વો, ભાષા વગેરેમાં પણ શિક્ષકોની ભરતી આવેલી છે, જેની લાયકાત છે એમકોમ, બીએડ અને એમએ બીએડ. તે જ પ્રમાણે અન્ય ખાસ શિક્ષકોની પણ ભરતી આવેલી છે, તેના માટે કોઈ ખાસ લાયકાત જરૂરી છે, જે તમે અહીં જોઈ શકો છો. ઉપરાંત છાત્રાલય માટે ગૃહપતિ માટે ગૃહપતિની બે જગ્યાઓ પર ભરતી આવેલી છે, તેના માટે હોસ્ટેલ કામગીરીનો અનુભવ હોવો જરૂરી છે. આગામી સત્ર જૂન બે હજાર ચોવીસથી શરૂ થતી શાળાઓ માટે આ શિક્ષક ભરતી લાગુ પડશે. બાયોડેટા, ફોટો, લાયકાત, અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે નીચેના ઈમેલ પર, એટલે કે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરાંત સંસ્થાનું સરનામું, તેની ઈમેલ આઈડી અને સંસ્થાના કોન્ટેક્ટ નંબર પણ તમે અહીં આપેલા છે, જેના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ ભરતી બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર મહેસાણામાં આવેલી છે, જે પણ તમે અહીં જોઈ શકો છો.